સુરતના વડોદ ગામમાં થયેલા યુવક સંદીપની હત્યા કેસમાં પોલીસે ઝડપથી કાર્યવાહી કરતા ૭ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાંથી ૩ આરોપી સગીર વયના છે. હત્યાના મુખ્ય સૂત્રધાર avdhesh sahani હજુ પણ ફરાર છે. યુવક પુણેથી સુરતમાં સંબંધીઓને મળવા આવ્યો હતો અને પાછો વતન જવા નીકળી રહ્યો હતો ત્યારે અવધેશે પંટરો સાથે મળીને ચપ્પુ માર્યો હતો. ઇજાગ્રસ્ત યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. સુરત શહેરના પાંડેસરામાં થયેલી હત્યાના આરોપીઓ ઝડપાયા છે. ગણતરીના કલાકોમાં ૭ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ૭ પૈકી ૩ આરોપી સગીર વયના છે અને હત્યાનો મુખ્ય આરોપી અવધેશ હજુ પણ ફરાર છે. પાંડેસરા પોલીસે વડોદ ગામમાં થયેલી હત્યાના આરોપીઓની ધરપકડ કરી છે. ૨ દિવસ પહેલા જેલમાંથી છૂટીને આરોપીએ અને ફરાર આરોપી અવધેશે યુવકની હત્યા કરી હતી. આરોપીઓએ યુવકની અંગત અદાવતમાં હત્યા કરી હતી. યુવક પુણેથી સુરતમાં સંબંધીઓને મળવા આવ્યો હતો અને સંબંધીઓને મળ્યા બાદ રાત્રે વતન જવાનો હતો, ત્યારે યુવક સંદીપ ભોલે ટોકીઝ પાસેથી પસાર થતો હતો. આરોપી અવધેશ સહાનીએ પંટરો સાથે ધસી આવી સંદીપને હાથ અને પીઠના ભાગે ચપ્પુ મારી ભાગી છૂટ્યા હતા, જેથી પાંડેસરા પોલીસને ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેના પગલે આરોપી અવધેશ સામે પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. હાલમાં તે જામીન પર છૂટીને આવ્યો હતો અને હત્યા કરી નાખી હતી. ઉલ્લેખનીય છે કે પાંડેસરા પોલીસે ૪ હત્યારાઓની ધરપકડ કરી છે, પરંતુ મુખ્ય આરોપી avdhesh sahani હજુ પોલીસ પકડથી દૂર છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી avdhesh sahani સહિત અન્ય આરોપીની શોધખોળ હાથ ધરી છે.
कुछ दिनों पहले पांडेसरा पुलिस स्टेशन के vadod गांव में एक मर्डर का बनाव बना था, जिसमें कि 10 लोगों ने मिलकर एक व्यक्ति की हत्या की है और इन दसों लोगों का कुछ 10 लोगों में से कई लोगों का कुछ गुनाहित इतिहास भी रहा है और इन 10 लोगों में से 7 लोगों को अभी तक अरेस्ट किया जा चुका है। इन 7 लोगों में से 3 लोग जुवेनाइल हैं और बाकी अभी 3 आरोपी, जिसमें कि मुख्य आरोपी avdhesh sahani भी शामिल है, वो तीनों अभी वांटेड है और उनको धरपकड़ करने की तजवीज़ पूरी तरह से चालू है। और जो वांटेड आरोपी है वो अभी पासा में राजकोट जेल में था और जिस दिन ये मर्डर का बनाव बना है उस दिन ही वो सुबह में सूरत शहर में वापस आया था और उसके बाद उसने इस घटना को अंजाम दिया है और आगे की कार्यवाही पांडेसरा पुलिस के द्वारा अभी चालू है।
હાલ પાંડેસરા પોલીસે ૪ પુખ્ત આરોપીઓને કસ્ટડીમાં લઈને પૂછપરછ શરૂ કરી છે અને સગીર આરોપીઓને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરમાં આમ જનતામાં આ ઘટનાને લઈને ચિંતા ફેલાઈ છે, જ્યારે પોલીસ આરોપીઓને ઝડપવા માટે સંપૂર્ણ સતર્કતા અને સાથે કામગીરીમાં લાગી છે.